અંકલેશ્વરમાં બે મહિનાથી સંતા કુકડી રમતો દીપડો આખરે અમરતપરા ગામની સીમમાંથી પાંજરે પુરાઈ ગયો છે. અંકલેશ્વરના પૂર્વ પટ્ટીના ગામોમાં ત્રણ દીપડાના પરિવારની હયાતી જોવા મળી હતી. માંડવા, કાસિયા, સામોર સહિત આજુબાજુના ગામોમાં દીપડાની અવરજવર હોવાથી વન વિભાગે દીપડા અલગ અલગ પોઈન્ટ પરથી પંજાના નિશાનો મળી આવતા સાત સ્થળોએ પાંજરા મૂક્યા હતા. ગ્રામજનોને રાત્રિએ તેમજ વહેલી પરોઢે બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી હતી. દીપડાની જાણકારી અંગે શાળાઓમાં જાગૃતિ માટેના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ત્યારે આજે વહેલી સવારે જ અંકલેશ્વરના અમરતપરા ગામની સીમા વન વિભાગ દ્વારા ગઈકાલે મૂકવામાં આવેલા પાંજરામાં જ દીપડો પાંજરે પુરાઈ ગયો હતો. વન વિભાગ દ્વારા દીપડાને શાલીમાર નર્સરી ખાતે લાવી વેટરનરી ડોક્ટર દ્વારા તેની ચકાસણી કરી તેમને જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવનાર છે. ઉલ્લેખનીય છે કે હજુ પણ માંડવા, કાસિયા, સામોર સહિત આજુબાજુના ગામોમાં દીપડા હોવાથી વન વિભાગ દ્વારા પિંજરા ગોઠવવામાં આવ્યા છે અને તેમને પકડવાની કવાયત કરવામાં આવી છે અને લોકોએ ખોટી અફવાઓથી દૂર રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે, પરંતુ સાવચેતી રાખવા માટે પણ અપીલ કરાઈ છે.
માંડવા, કાસિયા, અમૃતપુરા, સામોર વગેરે ગામોમાં દીપડા દેખાવાની બૂમો મળેલ, જે અનુસંધાને અમે અરજી માંગેલ. અરજીના અનુસંધાને વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પિંજરા ગોઠવવામાં આવેલા હતા. પિંજરામાં મારણ રાખી દીપડો ઝડપથી પકડાઈ જાય તેવા પ્રયત્નો કરવામાં આવેલ. તમામ સ્ટાફની ડ્યુટી ફાળવવામાં આવેલ હતી. જે મુજબ સઘન પ્રયત્નોના અંતે ગઈકાલે અમે અમૃતપુરા ગામે પિંજરું ગોઠવવામાં આવેલ, તેમાં આજ રોજ વહેલી સવારે દીપડો પિંજરામાં પૂરાઈ જવા પામેલ છે. જે દીપડાને અમો દ્વારા નર્સરી ખાતે લાવી ફિટનેસ સર્ટિફિકેટ મેળવવામાં આવેલ અને હવે પછી એને આગળની છોડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.